માનવ મંદિર આશ્રમ ખાતે શરદ પૂનમની રઢિયાળી રાત્રે શરદોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
શરદ પૂનમની રઢિયાળી રાત્રે ભક્તિરામ બાપુ દ્વારા સાવરકુંડલાના હાથસણી નજીક માનવ મંદિર આશ્રમ ખાતે શરદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલાના હાથસણી નજીક સંત શિરોમણી ભક્તિ બાપુ દ્વારા મનોરોગી દીકરીઓના પાલક પિતા બની સેવાના સારથી બન્યા છે અને સાવરકુંડલાના હાથસણી નજીક સંત શિરોમણી ભક્તિ બાપુ દ્વારા મનોરોગી દીકરીઓના પાલક પિતા બની સેવાના સારથી બની શરદ પૂનમની રઢિયાળી રાત્રે ભક્તિરામ બાપુ દ્વારા માનવ મંદિર આશ્રમ ખાતે શરદોત્સવનું આયોજન કરી સહકારી તેના ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના અધ્યક્ષસ્થાને મનોરોગી દીકરીઓ સંગાથે શરદોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દિલીપ સંઘાણી સાથે તેમના ધર્મપત્ની ગીતાબેન સંઘાણી, પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા, અમર ડેરીના ચેરમેન અશ્વિન સાવલિયા રઢિયાળી શરદ પૂનમની રાસ રમ્યા હતા. તો દિલીપ સંઘાણી દ્વારા મનોરોગી દીકરીઓના સેવાના સારથી ભક્તિ બાપુની સરાહના કરી હતી. સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશ કસવાળા સાથે પ્રસિદ્ધ હાસ્ય કલાકાર મનસુખ વસોયા, લોકગાયિકા આશા કરેલિયા સહિતના કલાકારો શરદોત્સવ બે હજાર પચીસમાં માનવ મંદિર ખાતે મનોરોગી દીકરીઓને ડીજેના તાલે શરદોત્સવના રાસ ગરબાનું આયોજન કરાયું હતું.
પ્રાર્થના કરવાની હોય કે આ સંગીતનો સૂર હિમાલયના ટોચ ઉપરથી આપણે રેલાવી અને વિશ્વને સંગીત શું કહેવાય, સંગીતના તાલે માણસ પોતાના સૌ દુઃખ ભૂલીને તન્મય થઈ શકે એવો રાસ ઉત્સવ કૃષ્ણ ભગવાને જે લીધો એને અનુરૂપ અહીંયા જે કાર્યક્રમનું અહીંયા ઉદ્ઘોષકે જાહેરાત કરી છે, ત્યારે હું આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.